મોરબીના રામધન આશ્રમ ખાતે નવા વર્ષ નિમિત્તે રાજ્યકક્ષાના મંત્રી કાંતિ અમૃતિયાએ મુલાકાત લીધી. હિન્દુ શાસ્ત્રોમાં દિવાળીના બીજા દિવસે નવા વર્ષનો પ્રારંભ થાય છે, ત્યારે પ્રતિ વર્ષની પરંપરા પ્રમાણે કાંતિ અમૃતિયા મા ઉમિયાના દર્શને પહોંચ્યા. રાજ્યમંત્રી કાંતિ અમૃતિયાએ મહેન્દ્રનગર ગામે આવેલ રામધન આશ્રમ ખાતે મા ઉમિયા અને રામદેવજી મહારાજના દર્શન કર્યા, તેમજ આશ્રમના મહંત ભાવેશ્વરીમાં મહામંડલેશ્વર રત્નેશ્વરી દેવીના આશીર્વાદ સાથે મંત્રી કાંતિ અમૃતિયાએ મહંતોના આશીર્વચન લીધા હતા.
શરૂ થતું આ નૂતન વર્ષ નિમિત્તે બધા ભારતીયોને નૂતન વર્ષાભિનંદન. મારા તમારા જીવનમાં અંદરના અંધારા ઉલેચી અને જ્યોત પ્રજ્વલિત થાય એવી શુભકામના. હું ને તમે બહારના દીવા તો પ્રગટાવીએ છીએ, પણ ભીતરના દીવા જ્યારે પ્રગટે ત્યારે સાચી જ્યોતના દર્શન થાય છે. બધાય પોતાના મનના મેલ કાઢી જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો એવી ભાવના પ્રગટ થાય તો જ સાચો ધર્મ નિભાવ્યો કહેવાય. રામધન આશ્રમના મારા શિષ્ય રત્નેશ્વરી દેવી તેમજ મારા તરફથી બધાને શુભકામના. રામધન આશ્રમમાં ધાર્મિક કાર્યની સાથે સામાજિક કાર્યો પણ થાય છે. આજે મા ભગવતી ઉમિયાનો અન્નકૂટ ઉત્સવ હતો, બધા ભક્તોએ દર્શન પ્રસાદનો લાભ લીધો. આવતીકાલે ભાઈબીજ નિમિત્તે મા પ્રસાદ તેમજ પાઠ તેમજ ભજનનું આયોજન કરવામાં આવેલ છે. અને મોરબીના ધારાસભ્યશ્રી અને હાલના રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી કાંતિભાઈ અમૃતિયા ધાર્મિક આસ્થા સહ રામધન આશ્રમ રામદેવજી મહારાજ અને ઉમિયામાના દર્શન કરવા પધારેલા, ત્યારે અમે સાધુ તરીકે એમને શુભેચ્છા પાઠવેલી. સાથે બધા આગેવાનો પણ ઉપસ્થિત છે અને બધા ભક્તો ઉપસ્થિત છે. તો ફરી વખત મારે બધાને વિનંતી કે આપણે બધા જ્યોત સે જ્યોત જગાવી અને પ્રેમની ગંગા બેવડાવી નૂતન વર્ષ મારા અને તમારા માટે અને ખાસ કરીને આપણા દેશના આ જવાનો માટે સલામી આપી અને એવી પ્રાર્થના કરીએ.